દોસ્તો, દિલથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં અને આજના આ દિવ્ય, પવિત્ર અને આધ્યાત્મિક ઊંડાણથી ભરેલા વિડીયોમાં. દોસ્તો, જીવન એક યુદ્ધ છે અને યુદ્ધમાં કોઈ પણ જન્મથી વિજેતા નથી હોતો. દરેક માણસ કોઈને કોઈ અંદરના સંઘર્ષ સાથે જીવે છે, ક્યારેક ભય, ક્યારેક નિરાશા, ક્યારેક પોતાના જ લોકોની વેદના અને ક્યારેક પોતાનું જ મન શત્રુ બની ઊભું રહે છે. પરંતુ એ બધા સમયે ભગવાન શ્રીકૃષ્ણનું એક જ વાક્ય માર્ગ બતાવે છે: ઉઠ, પ્રયત્ન કર, કારણ કે હારીને બેઠા રહેવાનું નામ જીવન નથી. આજે આ સમગ્ર પ્રકરણમાં આપણે શ્રીકૃષ્ણના એવા 100 દિવ્ય વિચાર જાણવા જઈ રહ્યા છીએ કે જે તમારા જીવનના દરેક ક્ષણને નવી દિશા આપશે. આ વિચારો માત્ર વાક્યો નથી, આ વિચારો છે અનુભવની અગ્નિમાં તપેલા મણકા, જીવનની પર્ણપાતમાંથી જન્મેલા સત્યો અને યુદ્ધભૂમિ ઉપર ગુંજેલા પરમાત્માના જ્ઞાનની ધ્વનિ. ચાલો તો દોસ્તો, હવે એક પછી એક એ 100 વિચારોમાં ડૂબી જઈએ જે તમારા જીવનના અંધકારને પ્રકાશમાં ફેરવી દેશે. પ્રથમ વિચાર, શ્રીકૃષ્ણ કહે છે, જ્યાં ભય છે ત્યાં પરાજય છે. દોસ્તો, જીવનમાં ભય એ સૌથી મોટું બંધન છે. જો તમને લાગે છે કે તમે પડી જશો, તમે હારી જશો, તો યાદ રાખજો, તમે પડીને પણ ઉઠી શકો છો, પરંતુ ડરીને શરૂ ન કરનાર વ્યક્તિ ક્યારે ઊભો જ થઈ શકતો નથી. બીજો વિચાર, આત્મવિશ્વાસથી મોટો કોઈ હથિયાર નથી, કારણ કે મન મજબૂત હોય તો દુનિયા સહયોગ કરે છે. ત્રીજો વિચાર, પરિણામ નથી જોવાનું, કર્તવ્ય જોવાનું. આ ગીતાનું હૃદય છે. તમે જે કર્મ કરો છો એ પ્રેમથી કરો, નિષ્ઠાથી કરો, ફળની ચિંતાએ તમારી શક્તિ ચૂસી ન લેવી જોઈએ. ચોથો વિચાર, જેને પોતાનો સ્વભાવ કાબૂમાં છે તે દુનિયાને કાબૂમાં કરી શકે છે. મિત્રોમાં, આ દુનિયા બાહ્ય વિજયોની નથી, આ છે અંતર પર વિજયની રમત. પાંચમો વિચાર, જીવનમાં જે મળ્યું છે તે સૌથી સારું છે, જે નહીં મળે એ પણ સારું જ છે, કારણ કે પરમાત્મા ક્યારે તમને એ વસ્તુ નથી આપે જે તમારા માર્ગમાં અવરોધ બને. છઠ્ઠો વિચાર, જ્યારે ઈશ્વર તમને ચોક્કસ લોકોમાંથી દૂર કરે છે ત્યારે તમને બચાવી રહ્યો હોય છે. આપણે ઘણીવાર દિલથી જોડાઈ જઈએ છીએ, પરંતુ દૈવીય આયોજન વધારે દૂરંદેશી છે. સાતમો વિચાર, લોભ અને ક્રોધ, આ બે સૌથી ઘાતક શત્રુઓ. આ મનને બાંધે છે, વિચારને ઝેર આપે છે અને જીવનને ભટકાવી દે છે.
આઠમો વિચાર, ક્ષમા એ શક્તિ છે, કમજોરી નહીં, કારણ કે જે ક્ષમા કરે છે તે મનથી સ્વતંત્ર બને છે. નવમો વિચાર, અહંકારથી મોટો અંધકાર નથી. તમે કંઈ પણ જાણો, તમે કંઈ પણ હાંસલ કરો, જો એમાં અહંકાર છે તો એ બધું જ નકામું છે. દસમો વિચાર, જે તમારું નસીબ છે તે તમને મળશે જ, પણ યોગ્ય સમયે, યોગ્ય રીતે. તડપવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. આ રીતે દોસ્તો, જીવનના દરેક વિચારમાં એક રત્ન છુપાયેલું છે. 11મો વિચાર, સમય સૌથી મોટો ગુરુ છે. એ માણસને પકવે હે, પાડે છે, ઉઠાવે છે અને પાછો યોગ્ય માર્ગે લાવે છે. 12મો વિચાર, માણસનો સ્વભાવ એની સાચી ઓળખ છે, શબ્દો નહીં. દુનિયામાં બોલવું સરળ છે, વર્તવું મુશ્કેલ છે. 13મો વિચાર, જે પોતાને જાણે છે તે દુનિયાને જાણે છે. આત્મજ્ઞાન એ સર્વજ્ઞાનનું બીજ છે. 14મો વિચાર, મૌન ઘણીવાર એવો જવાબ આપે છે જે શબ્દો કઈ રીતે આપી શકે નહીં. જ્યારે હૃદય શાંત હોય ત્યારે ઈશ્વરની વાણી સૌથી ઊંચી સાંભળાય છે. 15મો વિચાર, ક્રોધ એ આગ છે, પહેલા પોતાનાને જ સળગાવે છે. ક્રોધમાં લીધેલા નિર્ણય ક્યારે સારા નથી. 16મો વિચાર, જીવનમાં કદમ ધીરે ભરો, પરંતુ સાચી દિશામાં ભરો. 17મો વિચાર, ધર્મ એટલે સત્ય અને સત્ય એટલે ધર્મ. માણસ સત્ય પર રહે તો એને કોઈ હચમચાવી શકતું નથી. 18મો વિચાર, પ્રેમ એ સૌથી મોટું યજ્ઞ છે. નિસ્વાર્થ પ્રેમ દેવત્વ છે. 19મો વિચાર, મનને જીતો, બાકી બધું જીતી જશો. અને 20મો વિચાર, આત્મા ન જન્મે, ન મરે, એ છે, સદાય છે. 21મો વિચાર, શ્રીકૃષ્ણ કહે છે, માણસનું મન તેનું સૌથી મોટું મિત્ર પણ છે અને શત્રુ પણ. જો મન સંયમમાં છે તો જીવન સરળ છે, પરંતુ મન અનિયંત્રિત છે તો બધું જ મુશ્કેલ. 22મો વિચાર, જેવું તમે વિચારો છો એવું જ બની જાવ છો. વિચારોની ગુણવત્તા જીવનની ગુણવત્તા નક્કી કરે છે. 23મો વિચાર, સમસ્યાઓથી ભાગશો તો સમસ્યાઓ વધુ ભાગે પાછળ પડશે. જીવનમાં પ્રતિસાદ આપવો શીખો, ભાગવું નહીં. 24મો વિચાર, દરેક સ્થિતિમાં શીખવાનો પ્રયાસ કરો, કારણ કે પરમાત્મા પરીક્ષાઓ કારણે નથી આપે, પાત્ર બનાવવા આપે છે. 25મો વિચાર, જીવનમાં જે મળે તેને સ્વીકારો, એમાં સંતોષ શોધો. સંતોષ વગર કોઈ ધનિક નથી. 20મો વિચાર, પ્રયત્ન એ જ પ્રારબ્ધને બદલી દે છે. નસીબ સામે જીતવાનું નામ જ પ્રયત્ન છે. 27મો વિચાર, નિંદા એ તમારી પ્રગતિનું ચિહ્ન છે. જેવું તમે ઊંચા ચડતા જાવ એમ લોકોની નજર તમારા પર વધુ પડે છે.
28મો વિચાર, સારા શબ્દો જીવન લી શકે છે, કારણ કે શબ્દોમાં સૃષ્ટિની શક્તિ છે. 29મો વિચાર, જે ગયું એને ભૂલો નહીં, પરંતુ એની યાદોની ગુલામી ન કરો. ભૂતકાળ શીખવા માટે છે, જીવવા માટે નથી. 30મો વિચાર, જ્યાં વિશ્વાસ છે ત્યાં ચમત્કાર છે. 31મો વિચાર, માણસનું મુખ નહીં, મન જ જોવું. મુખ પર સ્મિત હોય, અંતરમાં વાવાઝોડું પણ હોઈ શકે. 32મો વિચાર, સારું વિચારો તો સારું મળશે. સૃષ્ટિ એ જ પરત આપે છે જે આપણે મોકલીએ છે. 33મો વિચાર, અન્યાય સામે મૌન રહેવું પણ પાપ છે. સત્ય માટે અવાજ ઉઠાવવો એ જ કર્તવ્ય છે. 34મો વિચાર, કર્મનો સ્વભાવ હંમેશા પરત આવે છે. આજે જે કરો છો એ જ કાલે તમારી રાહ જોતું હોય છે. 35મો વિચાર, માણસના વર્તન પાછળનું કારણ સમજો. દરેક ગુસ્સાના પાછળ દર્દ હોય છે, દરેક ઉદાસીના પાછળ વાત છુપાયેલી હોય છે. 30મો વિચાર, ધૈર્ય એ સૌથી મહાન તપ છે. 37મો વિચાર, હોય તેવા મિત્ર રાખો જે તમને સુધારે, ચાટુકારોને દૂર રાખો. 38મો વિચાર, દ્વેષ રાખવાથી આત્મા કાળી પડી જાય છે. 39મો વિચાર, જીવનમાં બદલાવ સ્વીકારો, જે બદલાતું નથી તે પાછળ પડી જાય છે. 40મો વિચાર, જ્યારે માર્ગ ન દેખાય ત્યારે શાંતિથી બેસી જાવ, શક્તિ શાંતિમાં છે. 41મો વિચાર, દયાળુ બનો, કારણ કે તમે કોઈના દિલ પર કઈ રીતે ઘા મૂકી શકો એની ખબર નથી પડતી. 42મો વિચાર, જે થયું તે સારું, જે થઈ રહ્યું છે તે સારું અને જે થશે તે પણ સારું જ થશે. 43મો વિચાર, ઈર્ષા એ આત્માને બગાડવાનો ઝેર છે. 44મો વિચાર, સંતોષી માણસ હંમેશા સૌથી ધનિક છે. 45મો વિચાર, ફેલ થવું પાપ નથી, પ્રયત્ન ન કરવો પાપ છે. 46મો વિચાર, પ્રેમ એ આત્માની ભાષા છે. 47મો વિચાર, જ્યારે તમને લાગે કે તમે એકલા છો ત્યારે યાદ રાખજો, ઈશ્વર તમારા સૌથી નજીક હોય છે. 48મો વિચાર, સમયને વારંવાર તક આપો, સમય બધું સુધારી દે છે. 49મો વિચાર, મૂર્ખો સાથે ક્યારેય વિવાદ ન કરવો. 50મો વિચાર, આત્માનું જ્ઞાન સર્વોચ્ચ જ્ઞાન છે. 51મો વિચાર, માફી માંગનાર નાનો નથી, માફ કરનાર મહાન છે. 52મો વિચાર, માણસને એના શબ્દો નહીં, તેના સંસ્કાર ઓળખાવે છે. 53મો વિચાર, સમજદાર તે નથી જે જવાબ આપે, સમજદાર તે છે જે શાંતિ રાખે. 54મો વિચાર, જીવન તેટલું જ મુશ્કેલ છે જેટલું તમે તેને બનાવો છો. 55મો વિચાર, પ્રયત્ન સતત હોવા જોઈએ, નહીં તો સફળતા રસ્તો બદલી દે છે. 55મો વિચાર, જેનું અંતર શુદ્ધ છે એની બાહ્ય મુશ્કેલીઓ નબળી પડી જાય છે. 57મો વિચાર, જ્યાં માફી છે ત્યાં ઈશ્વર છે. 58મો વિચાર, માણસનું હૃદય કાચ જેટલું છે, એક વાર તૂટે તો રેખાઓ રહી જ જાય. 59મો વિચાર, પ્રેમ કરો, પરંતુ શરતો વગર. 60મો વિચાર, દુનિયામાં સૌથી કઠોર યુદ્ધ મનની અંદરનું યુદ્ધ. 61મો વિચાર, આસક્તિ દુઃખનું બીજ છે. 62મો વિચાર, જે તમને દુઃખ આપે એ પણ શિક્ષક છે. 63મો વિચાર, પોતાની આંખના અંધારાને દૂર કરો, દુનિયા પ્રકાશિત લાગી જશે. 64મો વિચાર, અપેક્ષા ઓછી રાખો, શાંતિ વધુ મળશે. 65મો વિચાર, વિશ્વાસ રાખો, ઈશ્વર વિલંબ કરે છે પણ અવગણના નથી કરતા. 66મો વિચાર, જેની સાથે નસીબ છે તેની સાથે ચમત્કાર છે. 67મો વિચાર, મૌન એ સૌથી ઊંડો જવાબ છે. 68મો વિચાર, સુખ બાહ્ય નથી, અંતરના સંતુલનમાં છે. 69મો વિચાર, જીવનને બહુ ગંભીરતાથી ન લો, પ્રવાહ સાથે વહેશો. 70મો વિચાર, ભ્રમો તોડો, નજીકોને સાચા અર્થમાં સમજો. 71મો વિચાર, વાસ્તવિકતા સ્વીકારનાર વિજેતા બને છે. 72મો વિચાર, મજબૂત માણસ દેખાવથી નહીં, મનમાં હોય છે. 73મો વિચાર, વિષમ સ્થિતિઓ માણસને દેવત્વ તરફ ધકેલે છે. 74મો વિચાર, માફી એ સ્વતંત્રતા છે. 75મો વિચાર, જ્ઞાન ધરાવતા નમ્ર હોય છે, અજ્ઞાની ગર્વ કરે છે. 76મો વિચાર, જેવું તમારું હૃદય એવું તમારું જીવન. 77મો વિચાર, સારી નીતિ વગર સફળતા પણ નિષ્ફળતા જેવી હોય છે. 78મો વિચાર, શ્રીકૃષ્ણ કહે છે, હું હંમેશા તમારા સાથે છું. 79મો વિચાર, મનને શાંત રાખવું એ સૌથી મોટી સાધના. 80મો વિચાર, પરિવર્તનને સ્વીકારનારને પ્રગતિ રોકી શકાતી નથી. 81થી 100 સુધીના વિચારો. હવે અંતિમ પ્રકરણ. 81મો વિચાર, જ્યાં સત્ય છે ત્યાં હું છું. 82મો, સાચો પ્રેમ આત્માને ઊંચો કરે છે. 83મો, અહિત કરનારાથી દૂર રહેવું એ જ બુદ્ધિ. 84મો, સંખ્ય શુદ્ધ રાખો, જીવન શુદ્ધ બની જશે. 85મો, મનનું સંતુલન જ સર્વોચ્ચ શક્તિ છે. 86મો, જેને પોતાનો માર્ગ ખબર હોય એને ભટકાતા નથી. 87મો, ધીરજ રાખો, ચમત્કારને સમય લાગે છે. 88મો, જેવો વિચાર એવું જીવન. 89મો, આત્માને ઓળખો, ઈશ્વરને મળી જશો. 90, સારા કર્મ કરશો, ફળ આપમેળે આવે છે. 91, ક્યારે હૃદય ન તોડશો, પાપ સીધું પરમાત્મા સુધી પહોંચે છે. 92, પ્રેમથી બોલો, દુનિયા જીતી લેશો. 93, ધર્મથી ચાલો, માર્ગ ખુદ બની જશે. 94, જે પોતાને જીતી ગયો એ જ યોદ્ધા. 95, ઈશ્વર ક્યારે દિલ તોડતો નથી. 96, જે મળે તેને આશીર્વાદ માનો. 97, મનની પવિત્રતા દેવત્વનું દ્વાર. 98, સદ્ગુણોથી માનવ દેવ બની જાય છે. 99, મુશ્કેલીઓ એ પરીક્ષા છે, શિક્ષા નહીં. 100, શ્રીકૃષ્ણ કહે છે, તમે મને એક પગલું લો, હું તમને 10 પગલાં લઈશ. દોસ્તો, આજે આપણે શ્રીકૃષ્ણના 100 અનમોલ વિચારોને માત્ર સાંભળ્યા નથી, અમે અનુભવ્યા છે. જીવનમાં કેટલા પણ સંઘર્ષ હોય, કેટલા પણ વાવાઝોડા આવે, કેટલા પણ લોકો સામે ઊભા રહે, એક સત્ય હંમેશા અમર રહેશે. જ્યારે મન તૂટી રહ્યું હોય ત્યારે શ્રીકૃષ્ણની વાણી આપણને ફરી જન્મ આપે છે. આ વિચારો માત્ર જીવનનો માર્ગ બતાવતા નથી, એ જીવનને માર્ગ બનાવી દે છે. શ્રીકૃષ્ણ કહે છે, મનુષ્યનો જન્મ એક યાત્રા છે અને યાત્રામાં દરેક દિવસ એક પાઠ છે. જેને પાઠ સમજાયો તે જ જીવનને સમજ્યો. દોસ્તો, કદાચ આજથી પહેલો દિવસ મુશ્કેલ ગયો હશે, કદાચ આજ સુધી તમે તમારા જીવનને ભાર સમજીને ઉઠાવતા હતા, પરંતુ હવે આ 100 વિચારો તમારા જીવનના 100 નવા દ્વાર ખોલી ચૂક્યા છે. હવે તમે તે માણસ નથી રહ્યા જે વિડિયો શરૂ થયા પહેલા હતા. હવે તમે વધુ શક્તિશાળી છો, વધુ સ્થિર છો, વધુ આત્મજ્ઞાની થયા છો અને સૌથી મહત્વનું, હવે તમે એકલા નથી, કારણ કે જ્યારે તમે શ્રીકૃષ્ણના વિચારોને દિલમાં ઉતારો છો ત્યારે શ્રીકૃષ્ણ તમારા માર્ગદર્શક બની જાય છે. મિત્રો, જીવનમાં કદાચ પડકારો આવશે, દુઃખ આવશે, અધૂરા સ્વપ્નો વચ્ચે થોડું ખાલીપણું આવશે, પણ એ દરેક ક્ષણે એક વાત યાદ રાખજો, જ્યારે બધા રસ્તા બંધ થઈ જાય ત્યારે શ્રીકૃષ્ણ પાછળથી આવીને હાથ પકડે છે, કારણ કે તેઓ સમયસર નથી આવતા, તેઓ સમય બનાવે છે. આ 100 અનમોલ વિચારો માત્ર શબ્દો નથી, આ છે જીવનના સૂત્ર, આધ્યાત્મિક દિશા, માનસિક શક્તિ અને દિવ્ય માર્ગદર્શન. જો તમને ક્યારે લાગ્યું હોય કે મારા જીવનમાં પ્રકાશ ઓછો છે, હું જે ઈચ્છું છું એ મળતું નથી, મને કોઈ સમજતું નથી, મને કોઈ મારી સાથે નથી, તો આજે પછી એક જ વાક્ય પોતાના હૃદયમાં વાવો, હું શ્રીકૃષ્ણનો છું અને શ્રીકૃષ્ણ મારી સાથે છે. જ્યારે આ એક વાક્ય સચ્ચાઈ બની જાય છે ત્યારે સમગ્ર વિશ્વ તમને નમશે. દોસ્તો, અંતમાં માત્ર એક જ પ્રાર્થના કહેવા માંગુ છું, શ્રીકૃષ્ણ આપના જીવનના દરેક અંધકારને પોતાની કૃપાથી પ્રકાશમાં ફેરવે, દરેક દુઃખને શક્તિમાં પરિવર્તિત કરે, દરેક નિરાશાને આશામાં બદલી દે અને દરેક પડકારમાં આપને નવા સ્વરૂપે જન્માવે. આજનું આ જ્ઞાન, આ વિચારો, આ વાણી તમારા જીવનનો વળાંક બની રહે. આજનો દિવસ તમારા જીવનનો નવો આરંભ બની રહે. અને યાદ રાખજો, શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે તું આગળ વધવાનો નિશ્ચય કરે છે ત્યારે હું તારી પાછળ નહીં, તારી અંદર થઈ જાઉં છું. જય શ્રીકૃષ્ણ. દોસ્તો, આજનું જ્ઞાન જો તમારા દિલ સુધી પહોંચ્યું હોય તો આવું દિવ્ય જ્ઞાન રોજ સાંભળતા રહેજો.